તો નમસ્કાર મિત્રો, જય માતાજી. રાજા ચામુંડ બ્લોગ્સની અંદર ફરીથી આપનું સ્વાગત છે. અને અત્યારે હું આવી ગયો છું દાદર સ્ટેશન અને અહીંયા નજારો કેવો છે એ વિડીયોમાં હું તમને આગળ બતાવીશ. અને આપણે જવાનું છે ઘાટકોપર. તો અહીંયા દાદર સ્ટેશન ઉપર કેટલી ભીડ હોય છે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. ચલો, આ જોઈ લો મુંબઈનું દાદર સ્ટેશન, જોઈ લો કેટલી ભીડ હોય છે અહીંયા દાદર સ્ટેશન ઉપર. મુંબઈ પડાપડી થતી હોય છે કાયમ. ચલો આગળથી તમને લઈ જાઉં પેલી બાજુ બીજા પ્લેટફોર્મ ઉપર. અહીંયા ટ્રેન આવી ગઈ, લોકો બધા ચડી ગયા ધક્કા મુક્કી કરીને. તો ચાલુમાં એ લોકો ચડતા હોય અહીંયા. ચલો અહીંયાથી હવે આપણે જતા રહીએ ઉપર થોડો. જોઈ લો આગળ સ્વાગત માટે આપણા ઊભા જ છે.
प्लेटफॉर्म क्रमांक 1
જોઈ લો અહીંયા ચેકિંગ ચાલુ જ હોય છે, ટિકિટ લીધા વગર કદી આવું નહીં આ બાજુ.
लोकल प्लेटफॉर्म क्रमांक 1 पर आ रही है।
જોઈ લો મિત્રો દાદર,
9:40
હજારોની સંખ્યામાં પબ્લિક હોય દાદર સ્ટેશન ઉપર ડેઈલી અપડાઉન માટે. આ ટ્રેનોમાં તો પડા પડી જ હોય છે.
40 मिनट की
વિડીયો પૂરો જોજો મિત્રો, આગળ બધું બતાવું છું હું તમને. આપણે પહેલાં તો ટિકિટ લેવા જવું પડશે, કારણ કે આપણે જવાનું છે અત્યારે ઘાટકોપર. જોઈ લો અહીંયાથી ટિકિટ લેવાની છે, ટિકિટ કાઉન્ટર. આ મશીનમાંથી આપણે ડાયરેક્ટ ટિકિટ કાઢી લેવાની, અહીંયાથી જ આપણે કઢાઈ લઈએ. દાદા એક ઘાટકોપર સિંગલ સિંગલ. લો ટિકિટ આપણે લઈ લીધી છે ઘાટકોપરની. રિટર્ન નથી લીધી કારણ કે આપણે રિટર્ન આવવાનું નથી અહીંયા. જોઈ શકો છો અહીંયાથી બહારનો નજારો કેવો આવી રહ્યો છે. અને આ બાજુ છે આ દાદર સેન્ટ્રલ રેલવે છે. અને આપણે જે આ બાજુથી આવ્યા ત્યારે આ દાદર વેસ્ટર્ન હતું, એટલે આપણે સેન્ટ્રલમાં જવાનું છે ઘાટકોપર. તો ચલો આગળ વિડીયોમાં તમને બતાવું હું. જોઈ લો કેટલી પબ્લિક આવે છે ડેલીની અહીંયા. ચલો મિત્રો, તો ચડી જઈએ આપણે ટ્રેનની અંદર.
તો આવી ગયો મુંબઈ લોકલની અંદર. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા ઘાટકોપર. ઘાટકોપર સ્ટેશન આપણે પહોંચી ગયા છીએ અને આપણે હવે જવાનું છે બહાર. જોઈ લો તમે, મુંબઈની લોકલો આવી હોય છે. જ્યાં જવો એ બધે ભીડ જ હોય અહીંયા. બધે ધક્કા મુક્કી ચાલુ જ હોય કાયમ. જોઈ લો, જોઈ લો, અહીંયા આપણા જેવું ના હોય. અહીંયા તો ઓટો માટે પણ અહીંયા લાઈનો થઈ હોય. ઓટો માટે, બસ માટે આવી લાઈનમાં ઊભું રહેવું પડે અહીંયા. આપણા જેવું ના હોય, ગમે ત્યાં આપણે ઘૂસી જઈએ. સામે જોઈ લો બાજુ, ઓટો માટે લાઈનમાં ઊભું રહેવું પડે અહીંયા. અહીંયા ઓટો માટે લાઈનમાં ઊભું રહેવું પડે અને ત્રણથી વધારે પાછા બેસાડે નહીં અહીંયા. આપણા જેવું ના હોય, સાત આઠ લોકો ભરી જ દેવાના. અહીંયા મુંબઈમાં એ રૂલ્સ જ નથી ચાલતો. ત્રણ ઉપર ચોથો ના બેસાડે આની અંદર. ચોથો હોય તમારી સાથે તો બીજી રિક્ષામાં તમારે બેસવું પડે. જોઈ લો અહીંયા નજારો, રિક્ષાઓની કોઈ કમી જ નથી. તો ચલો, હવે આ વ્લોગમાં તો ખાલી આટલું જ બતાવવાનું હતું ઘાટકોપર જ તમને અને અહીંયા દાદર સ્ટેશનની ખાલી માહિતી આપવાની હતી. બાકી ડિટેલમાં વિડીયો હજુ આગળ બધા બનશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.